માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી ફરી એક વખત જનતાના રોષનો શિકાર બન્યા છે. રસ્તાની મુલાકાત દરમિયાન ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ફોટા પડાવી સોશિયલ મીડિયા પર મૂક્યા. સોશિયલ મીડિયા પર વાહવાહી મેળવવા ધારાસભ્ય લાડાણીએ ફોટો મૂકતા જ જનતાએ તેમને વધાવી લીધા. કોઈએ લખ્યું કે ફોટો પડાવવા પહોંચી ગયા, તો કોઈએ લખ્યું ત્રીસ વર્ષમાં પહેલીવાર બને છે, તો કોઈએ એવો પણ ઉભરો ઠાલવ્યો કે પોસ્ટ સેવ કરી રાખજો, રસ્તા તૂટશે ત્યારે ખ્યાલ આવશે કેટલો સમય રસ્તા ટક્યા. કોઈએ સૂચન આપતા લખ્યું કે જ્યાં રોડ નવા બન્યા ત્યાં કોન્ટ્રાક્ટરનું નામ, ગેરંટી પીરિયડ અને તેના મોબાઈલ નંબર પણ લખવા જોઈએ. કોઈએ સારા બને અને ટકાઉ રસ્તા બને તેવી આશા સાથે પણ કમેન્ટ કરી છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી ફરી એક વખત જનતાના રોષનો શિકાર બન્યા છે. રસ્તાની મુલાકાત દરમિયાન ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ફોટા પડાવી સોશિયલ મીડિયા પર મૂક્યા. સોશિયલ મીડિયા પર વાહવાહી મેળવવા ધારાસભ્ય લાડાણીએ ફોટો મૂકતા જ જનતાએ તેમને વધાવી લીધા. કોઈએ લખ્યું કે ફોટો પડાવવા પહોંચી ગયા, તો કોઈએ લખ્યું ત્રીસ વર્ષમાં પહેલીવાર બને છે, તો કોઈએ એવો પણ ઉભરો ઠાલવ્યો કે પોસ્ટ સેવ કરી રાખજો, રસ્તા તૂટશે ત્યારે ખ્યાલ આવશે કેટલો સમય રસ્તા ટક્યા.